અત્યારે આપણે આવી ગયા છીએ શૂટિંગમાં અને અહીંયા રામાપીરનું શૂટિંગ છે કલ્પેશભાઈનું. અને
અને સપોર્ટ કરજો, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. અને સંગીતાબેન પાછળ દાંત કાઢે છે.
મને તો બહુ મજા આવી. જો કે એના ફર્સ્ટ વ્લોગ થી હું વ્લોગ જોઉં છું, કન્ટિન્યુ પહેલાથી જોતી જ આવું છું ને મને તો બહુ મજા આવે છે. તો તમે મિત્રો જરૂરથી આગળ જોજો અને બસ ફૂલ સપોર્ટ કરજો.
તો ભાઈબંધ જો અમે અહીંયા શૂટિંગ કરતા હતા ને તો આ ભાઈબંધ મળી ગયો છે. આપણે વિડીયો રોજ જોશ ને મજા આવે છે ને? તો ભાઈ નાનો એવો આપણને સબસ્ક્રાઈબર મળી ગયો છે. મજા આવે ને?
બે બોલે એમાં તને કોણ વધારે ગમે? ઈ બોલે ઈ ગમે કે હું બોલું ઈ વધારે ગમે?
મને ધર્મેશભાઈ બોલે ને ઈ વધારે ગમે.
મારો ફ્રેન્ડ છે.
આપણે સોંગ તો આપણે ટૂંક સમયમાં આપણે રિલીઝ કરવાનું છે, અષાઢી બીજ પહેલા.
ભૂલથી જો ભૂલીએ રામા માર્ગ બતાવજો બાળ.
Hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ બધાને જય માતાજી અને જય રામાપીર. તો ભાઈ જો અત્યારે આપણે આવી ગયા છીએ શૂટિંગમાં અને અહીંયા રામાપીરનું શૂટિંગ છે કલ્પેશભાઈનું. અને જો ભાઈ વાગી ગયા છે 11:30 ને હજી ભાઈ એક્ટરનો ને એવો કાંઈ ઠેકાણો જ નથી સોંગ શૂટિંગ કરવાનો. વહેલા બોલાવી લીધા હતા પણ કાંઈ અતો પતો જ નથી. કા વિપુલભાઈ?
હું 8:30 ના વહી આવ્યા છે, અહીંયા કોઈ એક્ટર નથી ને મુહૂર્ત નથી.
તો અમે બધા છે ને બહારથી બધા આવ્યા પણ હજી ઘરના કોઈ તૈયાર જ નથી થઈને આવ્યા. અને આજે એક જો ભાઈ વિપુલભાઈનું સોંગ શૂટિંગ કર્યું ને ત્યારે આપણે લાઇટનો પ્રોબ્લેમ આવ્યો હતો. અને અત્યારે
લાઇટ હું છે ને લાઇટ વાળા વાહે પડી ગયા બધી, સક્સેસ થવા દે આપણને.
અને અહીંયા લાઇટનો પ્રોબ્લેમ જ આવે છે. તો અહીંયા ભાઈ રામાપીરનું મંદિર છે, આપણે ત્યાં શૂટિંગ કરવા જઈશું ત્યારે તમને બધાના દર્શન કરાવશું. અને ભાઈ સરસ મજાનું લોકેશન છે જો ભાઈ. અને વરસાદી માહોલ થઈ ગયો છે અને બેકગ્રાઉન્ડ ગજબનું બને છે. અહીંનો એકવાર નજારો જોઈ લો તમે, ઉપર કાંઈ ઘટે જ નહીં એવો. હાલો તમને એક અહીંનો એક નાનકડો એવો સિનેમેટિક બતાવો, બાકી બધા આગળ કઈ રીતની પ્રોસેસ ને સોંગ ને એવું શૂટિંગ કરે છે એ બતાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ત્યાં સુધી એક નાનકડો મંદિરનો સિનેમેટિક એન્જોય કરો. હાલો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને આજે આપણે આવતા રહીશું ગોખલાણા, એટલે કે એક વિડીયોનું શૂટિંગ છે, એક ગીત છે, એનું શૂટિંગ કરવાનું છે. આપણે રામાપીરનું ગીત છે તો એનું શૂટિંગ કરવાનું છે. આપણે જો આ બાજુ અંદર મંદિરમાં બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો હાલો આપણે જઈએ કે ના કઈ રીતનું કરે છે એ આપણે બધું જોઈને તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો અને કોમેન્ટમાં જય રામાપીર જરૂરથી લખી દેજો. તો હાલો આપણે જઈવી.
તો મિત્રો તો ભાઈ અત્યારે હવે ડ્રોનના સીન લેવાનું ચાલુ કરવાનું છે. સરસ મજાનું ભાઈ ડ્રોન મૂકી દીધું છે. ભાઈ એનો સરસ મજાનો ડ્રોનનો સિનેમેટિક લેવાનો છે. ડિસ્કસ કરે છે કઈ રીતનું લેવું.
એમ કરો, ઉડાડીને જ જોઈ લ્યો.
ડ્રોન ચાલુ થઈ ગયો છે, સરસ મજાનું ઉડી ગયો. જો ભાઈ, કાંઈ ન ઘટે.
ભૂલથી જો ભૂલીએ રામા માર્ગ બતાવજો, બાળ રે તમારા જાણી બાવડું રજાલજો, એવી અરજુ રે સુણી લેવા રે આવે ને જાધારી.
બે શબ્દો કહી ગયો.
યુટ્યુબ ફેમિલી બે શબ્દ કહી ગયો.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? અમારા ધર્મેશભાઈ ના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને સપોર્ટ કરજો, લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઇબ કરજો. અને સંગીતાબેન પાછળ દાંત કાઢે છે.
Thank you ભાઈ.
ચાલુ કરો.
મારા કીધા વગર અલ્યા કીધા કઈ નહીં આવ્યા એટલે અમારું માન રાખ્યું એટલે તમારો ધન્યવાદ ભાઈ.
Thank you, thank you ભાઈ. હાલો વિપુલભાઈ.
રામ રામ સીતારામ.
હાલો ધર્મેશભાઈ.
હા,
તમે કન્ટિન્યુ રાખજો અમને સોંગ.
હા, તમે વહી જાઓ ભાઈ, અમારે પૂરું કરવું ને.
ના, મારે કામ છે, મેં તમને પહેલા કીધું જ નહીં.
બરોબર છે, જવું પડશે.
એમ નથી પણ તો છતાં 2 કલાક આપણે
આવ્યા ભાઈ, આવ્યા એટલે ઘણું.
આમંત્રણને માન રાખીને તમે કલાક તો કલાક આવ્યા.
હા
હું આનંદ થયો.
ચાલો મિત્રો, હવે કરી.
કેમ સીનર લે કે બોલતા કેમ નથી?
તમે બોલો પછી મારો આવે ને. સારું તે આવો, હાલો સુખ પર એક દી પછી મળ્યા.
હા.
તો ફ્રેન્ડ ભાઈ અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા જો બતાવું, 2:30 વાગી ગયા છે અને અત્યારે ટિફિન આવ્યું. જો ભાઈ શૂટિંગ ચાલુ હતું ને તે અત્યારે ટિફિન આવ્યું છે. કેવી ભૂખ લાગી?
ભૂખ તો લાગે ને, 2:30 વાગ્યા, કારણ કે આપણે શૂટિંગ જ મોડું ચાલુ કર્યું હતું, એના કારણે લેવું પડે એમ હતું. પાછો વરસાદનો
વરસાદી માહોલ થઈ ગયો. જો ભાઈ તમને આગળ જોઈ જાઓ વાદળાનું બધું ફૂલ વરસાદની તૈયાર થઈ.
ફૂલ મસ્ત લોકેશન આવે, આમ મસ્ત કંઈક લોકેશન આવે છે વરસાદનું. પણ આપણે વરસાદ આવે ને એ પેલા સોંગનું શૂટિંગ પૂરું કરવાનું.
તો ઓલા બધા ભૂખ્યા થઈ ગયા પણ ટિફિન વાટે છે, હજી કંઈક ઘટે છે. જો ભાઈ એટલું આવ્યું છે, બાકીનું હજી કંઈક લેવા ગયા છે. બાકી બધા ભૂખ્યા છે ને મોઢા લંઘાઈ ગયા છે બધા.
હા, લંચ પાડી દીધો છે અત્યારે.
તો હાલો
કન્ટિન્યુ બન્યા રહેજો, ખૂબ મજા આવશે જોવાની. કાંઈ એનો ઘટે, બટેટા રીંગણાનું શાક.
કાંઈ ઘટવું ન જોઈએ ને, પાછળ પાછળ કાંઈ બધું ન, બધું જમી લેવાનું. રેડી?
ફ્રેન્ડ ભાઈ અત્યારે ભાઈ
છાશ લેવા ગયા છે.
સાઈઝ તો આ રહી.
જમવા બપોરા કરવા બેસી ગયા છે. ભાઈ રીંગણા બટેટાનું શાક છે, બાજરાના ઘઉંના રોટલા, છાશ આમાં છે, આમાં પાણી છે, આમાં છાશ છે ને આમાં શાક છે. ગલતી છે મિસ્ટેક હો ગઈ.
હલો ચલાવો, ગલતી સે મિસ્ટેક હો ગઈ.
લગભગ 2 મિનિટ ખમો તો આવે પછી બીજું.
ઈ આવે પછી જોઈએ, તમે ચાલુ કરો યાર.
ના ના, પછી સારું એટલે મજા આવે. ઘડીક ખમો, 2 મિનિટ ખમો.
હવે 2:30 વાગ્યા હો, કઈક શરમ થઈ ગઈ.
ઘડીક ઘડીક જ અત્યારે સુધી ખેમાન ઘડીક 2 મિનિટ ખમી જવાનું.
2 મિનિટમાં શું ફેર?
હા, એટલે એવું વાટે નથી કેતો મેં, કાંઈક વસ્તુ લેવા ગયો ને તો હારવા જાય એમ.
હાલો એવું રાખો. આ કે છે
ઇનામ ઇનામ નીકળે.
બરાબર છે. હાલો તો ભાઈ થોડીક વાર ખમીએ પછી બપોરા કરી લેવી. તો તમે બધા કન્ટિન્યુ બિના રહીજો. ભાઈ જો આ વાત જોવાનું કહેતા હતા તો ભાઈ લાડવા ને સેવ ને બરફ ને એવું આવતું હતું અને આ બે ભાઈઓ બાકી હતા.
જોઈને દ્યો તો વાટકીમાં
વિપુલભાઈ લાડવા હાલ છે?
જોશે વાટકે માલ.
ભાઈ કાંઈક તીખું લાગે પછી લાડવા ઠપકારવાનું.
લાડવા ને સેવ ભાઈ તાજા હોય એવું લાગે, શું કેવું?
અલગ હે,
ચાલો ભાઈ જમી લઈને તમે બધા કન્ટિન્યુ બિના રહીજો.
છે કે હારે હારે જતા ઉભા. હા વિપુલભાઈ, તમને સંભાળે કે તમારા ગામના ભગવાન દાદા ક્યાં? હમ હમ હા, અમારા ગામમાં જ છે ઈ. ઓળખો છો? ફોન દો. એ વાત કરું.
એ તો આ ક્યાં સુધી આવવાનું છે વરસાદ? હા, વાર લાગશે થોડી, કાંઈ વાંધો નહીં.
કલાક કલાક કહી દે.
કલાક થોડોક ઓછો કરી નાખો ને તો અમારું કામ થઈ જાય. લ્યો કલ્ચી.
મહેમાને કીધું એનું માન રાખી દેજો. રેડી? ભલે ભલે.
તો ફ્રેન્ડ જો ભાઈ જમી કરીને ભાઈ થઈ ગયા છે નવરા ને અત્યારે જો ભાઈ વાગી જશે, કેટલા વાગ્યા છે ફોનમાં બતાવો?
બતાવું તમને, 4:05.
4:05 થઈ ગઈ ભાઈ. જો અહીંયા તમને દેખાતું સ્ટેન્ડ ને એવું સેટઅપ ગોઠવી વાળો હતો, પણ આ જો મેઘરાજા આવી ગયા થોડાક. જો ભાઈ ધારોડા થઈ ગયા ને ભાઈ નેવા ને એવું સુઈ ગયું, એવો વરસાદ આવી ગયો છે. તો વરસાદમાં શૂટ કરવા આવ્યા, પણ થોડીક એવું હોય કે મેકઅપ બેકઅપ એક્ટરોએ કર્યો હોય એ થોડુંક ધોવાઈ જાય, એટલે તમને બધાને ખબર પડે છે કે એને મેકઅપ કર્યો છે, એટલે કાંઈ પછી નો શૂટ કર્યું, વધારે પલ્લી જાય એવો વરસાદ આવતો હતો તો કાંઈ શૂટ કર્યું નહીં.
અહીંયા હાલ્યો આવે હોજંગ, આમ બતાવો.
અને એ જો ભાઈ આમ હાયલો આવે છે, જો આ સાઈડ જાઓ હાયલો જાઓ, એટલે જો કે તમને અંદાજ આવી જશે જોઈને, એટલે ખબર પડી જાય ભાઈ કેવો વરસાદ આવે એમ છે. અને અહીંયા જો ભાઈ સહેલું છે, જો ભાઈ પાણી આવી ગયેલું છે એવું લાગે છે, પણ પહેલાના વરસાદનું છે, આજનું નથી. એટલે જો ભાઈ હજી આવે છે પણ છાંટા પડે છે, પણ તમને નહીં દેખાતા હોય, ધીમા ધીમા પડે છે. ઘડિયાળ ઉપર જોવો ને એટલે તમને ખબર પડી જાય કે વરસાદ ચાલુ છે. તો હવે થોડોક ધીમો પડી ગયો છે, એટલે એવું લાગે છે કે શૂટિંગ કરી લેવી પછી, નકર ભાઈ ટાઈમે પૂરું નહીં થાય, એટલે શૂટિંગ ચાલુ રાખવું જોઈએ. તો હાલો શૂટિંગ કરવા મળ્યું ને તમે બધા છેલ્લે સુધી યાર બિના રહીજો.
જો મિત્રો, અત્યારે આપણે શૂટિંગ છે એ ચાલુ થઈ ગયું છે ને ભાઈ ચાલુ વરસાદે તમે જોઈ શકો છો કે છત્રી લઈને ગમે થઈ જાય, ગમે એવો વરસાદ આવે. બાકી આજે આપણે ગીત છે એનું શૂટિંગ તો કરીને જ આ બધા એને પોરો ખાશે. તો તમે જો કઈ રીતના શૂટિંગ કરે છે છત્રી લઈને બધા. જો જો તમે
હવાનું આમ નામ જ થાય છે.
ભાઈ ભાઈ જો ભાઈ શૂટિંગ કરતા હોય ને ત્યારે આવું કંઈક થતું હોય, તમારા લોકોને આવું થતું હોય ને ભાઈ કોમેન્ટ કરીને કહેજો. તો અમારા કંઈક અલગ રીતનું શૂટિંગ છે. અને એક આપણા સબસ્ક્રાઈબર આપણને મળ્યા છે, તો આપણે એને પણ બતાવી. તો જો આપણે દ્રષ્ટિબેન છે, ચાલો એ કંઈક કહે છે અમારા.
મોટા હો. હા, ફર્સ્ટ બ્લોગ થી વ્લોગ જોવી છે અને હજી જોતા આવજો ને તમે આગળ વધી ગયા ને હજી વધજો.
તો જો આપણા સબસ્ક્રાઈબ મિત્ર છે દ્રષ્ટિબેન, તો તમને મળીને ખૂબ એટલે ખૂબ જ આનંદ થયો અને બહુ મજા આવી. તો તમને કેવી મજા આવી?
મને તો બહુ મજા આવી. જોકે એના ફર્સ્ટ વ્લોગ થી હું વ્લોગ જોઉં છું, કન્ટિન્યુ પહેલાથી જોતી જ આવું છું ને મને તો બહુ મજા આવે છે. તમે મિત્રો જરૂરથી આગળ જોજો અને બસ ફૂલ સપોર્ટ કરજો.
ભાઈબંધ જો એમ અહીંયા શૂટિંગ કરતા હતા ને, તો આ ભાઈબંધ મળી ગયો છે. આપણે વિડીયો રોજ જોશ ને, મજા આવે છે ને?
હા હા
તો ભાઈ નાનો એવો આપણને સબસ્ક્રાઈબર મળી ગયો છે, મજા આવે ને તને?
હા
હું તો ઓળખતો નતો, પણ આ એમ શૂટિંગ કરતા હતા ને બધા, તો કે હું તમને ઓળખું છું. પછી મેં પૂછ્યું, બધી ઓળખાણ કાઢી. આ ભાઈબંધ આપણા વિડીયો જોવે છે ગોખલાણા ગામના. કા સારું સારું જોઈએ હો.
હા હો.
હાલો હવે આપણે આગળનું શૂટિંગ છે એ પૂરું કરી લેવી. તમે બધા છેલ્લે સુધી બિના રહીજો. કા
તો જો મિત્રો, અત્યારે આપણે ગોખલાણા આવી ગયા છીએ રામાપીરના મંદિરે, એટલે કે અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે ત્યાં આવ્યા તો એક આપણને આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. ભાઈ નનકો એવો ભાઈ છે, અમને જોઈને એમ કે છે કે હું તમારા વિડીયો જોઉં તો હું એ ભાઈને પૂછું કે ભાઈ અમે બે બોલવી એમાં તને કોનું વધારે ગમે, એ બોલે એ ગમે કે હું બોલું એ વધારે ગમે?
મને ધર્મેશભાઈ બોલે ને એ વધારે ગમે છે.
એના સબસ્ક્રાઈબર.
મારો ફ્રેન્ડ છે.
તો તમે કોના ફેન છો એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો ભાઈ, એટલે અમને પણ ખબર પડે. જો મને તેમ કીધું ને કે અમારા ફેન નથી એટલે આપણે વિડીયોમાં આવવાનું બંધ. Thank you ભાઈ.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે ને વાગી જશે 7, 7:30 જેવું થઈ ગયું છે અને હવે શૂટિંગ પૂરું થઈ જશે. તો ભાઈ આપણે સોંગના ઓનરને કલ્પેશભાઈને અને ભાગ્યશ્રીબેનને પૂછ્યું કે સોંગ ક્યારે આવવાનું છે અને અમારે હારે આજ આખો દિવસ કાઢ્યો તો એને કેવું લાગ્યું એ જરાક પૂછવી. તો ભાઈ સોંગને એવું ક્યારે રિલીઝ કરવાના છો એ થોડાક અમારા મિત્રોને કહો એટલે તમને સપોર્ટ મળી જાય.
એમ આપણે સોંગ તો આપણે ટૂંક સમયમાં આપણે રિલીઝ કરવાનું છે, અષાઢી બીજ પહેલા.
હા. તો સોંગના શબ્દો કહી ગયો.
હા, શબ્દો આપણે આ કશી.
હા, પહેલાં તો ધર્મેશભાઈ અને સંગીતાબેનને વિપુલભાઈને જેટલા આપણે મિત્રો છે, યુટ્યુબર મિત્રો છે એ આવ્યા છે, એનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એમનો કિંમતી ટાઈમ આપીને આખો દિવસ આ આપણે હારે મહેનત કરાવી છે. તો thank you બધાને. અને આપણે ધર્મેશ સંગીતા નામની વ્લોગની ચેનલ છે, એમને પણ સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. અને આપણે આ રામદેવ પીરનું જે સોંગ બનાવ્યું છે, ડીજે સોંગ છે, પણ ડીજે સોંગ બનાવ્યું છે જે ટૂંક જ સમયમાં અષાઢી બીજ પહેલાં રિલીઝ કરવાની છે અમારી ચેનલ કેબી વ્લોગ 8182 ઉપર.
સારું.
એના શબ્દો છે, એવી અરજી રે સુણીને વારે આવે નેજા ધારી. તો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો કેબી વ્લોગ 8182ને.
તો તમે બે સુર સંભળાવો.
ભૂલથી જો ભૂલીએ રામા માર્ગ બતાવજો, બાળ રે તમારા જાણી બાવડું રે જાલજો, એવી અરજુ રે સુણી લે વારે આવે ને જાધારી, હોય એવી અરજી રે સુણી લે વારે આવે ને જાધારી. જય રામદેવ પીર.
તો ભાઈ સરસ મજાનું ડીજે સોંગ છે અને અષાઢી બીજ પહેલા જ રિલીઝ થવાનું છે, 1-2 દિવસ પહેલા. તો આપણે જાહેર પણ કરશું, રીલ્સ પણ બનાવશું. તો ક્યારે રિલીઝ થવાનું છે એ ટૂંક સમયમાં આપણે જાહેર કરી દઈશું. તો સોંગને બને એટલો સપોર્ટ કરજો. તો હવે હાલો આપણે ઘરે જવાનું છે, તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. સોંગ જબરદસ્ત બીનું છે. તો બધાને જય રામાપીર. તો હાલો ઘરે જઈને ડાયરેક્ટ મળશું, ત્યાં સુધી છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ આ નાના છોકરા ઘોડે ભાઈ સાયકલ હાંકવાનું કરી દીધું ચાલુ. જોવો આમ સાયકલ ભળી ગઈ તો કે મારે સાયકલ હાંકવી છે, આમ જોવો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે અમે અહીંયા શૂટિંગ કરતા હતા ને તો આ ભાઈ હિરેનભાઈ છે એ મને કંઈક વાંસળી વગાડવી છે મારે, તો કે તમારા વ્લોગમાં અમને લઈ લ્યો. તો ભાઈ એ વાંસળી વગાડે છે ને એમના વ્લોગ લઈ લેવી. તો તમે વાંસળી વગાડો.
તો ભાઈ વાંસળી વગાડે છે ને આપણે તમને બતાવી. તો હાલો એ વાંસળી વગાડે નહીં, તમે સૂર સાંભળો અને કયા સૂરના શબ્દો છે એની કોમેન્ટ કરીને કહેજો. તો હાલો એની વાંસળી આપણે સાંભળવી, એક બે સોંગ સાંભળવી.
વાહ હિરેનભાઈ વાહ, મસ્ત વગાડ્યો ભાઈ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
હાલો.
તો ભાઈબંધ જોવો પકોડા લેવા આવી ગયા છે મારા કાકીની દુકાને. તો જો ભાઈ સરસ મજાના પકોડા મૂકી દીધા અમારે બે હાટો. તમને ખબર તો એમ શૂટિંગમાં ગયા હતા એટલે તૈયાર પકોડા ખાવા પૂગી ગયા છે. હવે પકોડા મૂક્યા છે, હવે તમારે બધાને ખાવા હોય ને તો વી આવો.
હા, ઓ વિલાસ કે આપણી હાટુ આજ ભાઈ પકોડા બનાવે છે, તો તમારા લોકોને જેને ખાવા એવી આવજો. બહુ મસ્તીના પકોડા બનાવે છે. કેમ કે આજ અમારે આમ બહાર ગયા હતા એટલે મોડું થઈ ગયું છે, એટલે ઈ જ અમારું રાંધે છે. તો હાલો ખાવાનું છે ભાઈ, જેમ ખાવું હોય એને.
ત્રણ પકોડા આખા બ્રેડ અમારે બે હાટું તળી નાખ્યા છે એટલે તમે ધરાઈ દઈશું, વધી પડશે. તો હાલો પકોડા લઈને ઘરે આવી જાય, ખાઈ લઈ પૂછા થઈ ગયા છે. વાગી જશે 8 જેવું વાગી જાય છે અને તમે બધા છેલ્લે સુધી બિના રહીજો. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે ઘરે પોગી ગયા છીએ અને પકોડા કરી દીધું, ખાવાનું ચાલુ. તો હાલો ખાઈ લઈએ તો આપણો સફરજન જોઈ લો. તો હાલો ભાઈ ખાઈ લઈને તમે બધા કન્ટિન્યુ બિના રહેજો થોડીક વાર માટે. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા અને હવે એડિટિંગ કરવાનું, કારણ કે કાલ પાછો બ્લોગ ચડાવવાનો હોય, તમે બધા વાટે હોય એટલે એડિટિંગ કરવાનું છે.
કરવાનું છે ને. તો જો મિત્રો, આજે અમે ગયા હતા અને ખૂબ એટલે ખૂબ જ મજા આવી, બહુ આનંદ થયો. બધા લોકો જોડે, બધા મિત્રોને મળીને ખૂબ એટલે ખૂબ જ આનંદ થયો અને ફૂલ મોજ મસ્તી કરી, બહુ એટલે બહુ મજા આવી. અને હજુ પાછું થોડાક દિવસ પછી એક સોંગ છે એનું શૂટિંગ કરવાનું છે, પણ એ આપણે આગળ કહેશું જઈશું ત્યારે. બાકી આજ તો હાવ એટલે હાવ થાકી ગયા છે, કેમ કે આખો દિવસ નકરો આનંદ જ કર્યો છે. અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને લોકોને આવો આનંદ કરાવ્યો. અને આજ તો બહુ એટલે બહુ માથું પણ દુખવા માંડ્યું છે, તો મારે તો સુઈ જવાનું છે. એ તો જે જાગશે એડિટિંગ કરશે, જો કે મારી કરતાં વધારે તો એ થાકી ગયા છે, કેમ કે શૂટિંગ એવું બધું છે એ એના માથે અને વિપુલભાઈ માથે હતું કા, એ બે માથે હતું. એટલે એ બે બધા કરતાં એ ને આપણે ભાગ્યશ્રીબેન અને ભાઈનું નામ હું તો ભૂલાઈ ગયું, કલ્પેશભાઈ, આ ચાર માથે હતા એટલે એ ચાર તો થાકી જ ગયા છે. બાકી દોડવામાં બીજા ઘણા હતા, આપણે દ્રષ્ટિબેન છે, એક ભાઈ હતા, એનું નામ તો મને નથી આવડતું. એ બે ત્રણ ભાઈઓ છે એ બધી વસ્તુ લેવામાં અને મૂકવામાં ને બધી હતા. ને એક ભાઈએ વાંસળી વગાડી, એનું નામ શું હતું?
હિરેનભાઈ.
આર્યનભાઈ, હિરેનભાઈ.
હિરેનભાઈ.
ભાઈ હિરેનભાઈ જોડે તો મુલાકાત થઈને બહુ એટલે ખૂબ મજા આવી, કેમ કે એને વાંસળી વગાડી. ભાઈ પહેલાંના જમાનામાં વાંસળી વગાડતા, એને એ વગાડે એના ઉપરથી સોંગ એટલે આપણને ગીત ગોતવાનું એ રીતનું ગીત માથે વગાડતા, ગુજરાતી ગીત માથે. તો આજે એ ભાઈએ વગાડીને ખૂબ એટલે ખૂબ જ આનંદ થયો અને એ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમને આવો આનંદ કરાવ્યો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.
સબસ્ક્રાઈબ કરતા જજો હો. તો હાલો ફરી પાછા મળશું એક નવા ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને ગુડ નાઇટ.